Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है 3 लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
અને સૂક્ષ્મ એકમોને રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ 5 લાખની મૂડી ઉપર 9 ટકાના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ये जो जाहिरात है લોલીપોપ સમાન है. क्यों?
આપણા ગૃહ રાજ્યમંત્રી ખૂબ જાગૃત છે, વન પર્યાવરણ મંત્રી ખૂબ જાગૃત છે, મુખ્યમંત્રી પણ ખૂબ જાગૃત છે, કાયદા પ્રત્યે ખૂબ માન ધરાવે છે. તો રત્ન કલાકારોને લેબર કાયદા મુજબ પીએફઓ, ગ્રેજ્યુટી અને બોનસના લાભ અપાવવા માટે અભિયાન ઉપાડે ગૃહમંત્રી, એવું હું તમને કહેવા માંગુ છું.
હીરા ઉદ્યોગમાં છેલ્લા 2 વર્ષથી ભારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ અઘરું થઈ ગયું છે. તો અનેક ડાયમંડ વર્કરે આર્થિક ભીંસથી કંટાળી પોતાનું જીવન ટૂંકાવવાનો પણ પ્રયત્ન કર્યો છે. એવી ઘટનાઓ અનેક સામે આવી છે. આ મુશ્કેલીનો સામનો કરવા રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયનને સરકાર પાસે રાહતની માંગ સાથે અનેક રજૂઆતો કરી હતી, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 11 માર્ચના રોજ ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠકનું આયોજન કરી રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા માટે જાહેરાત કરી હતી. આ બેઠકના 74 દિવસ બાદ રાજ્ય સરકારે રત્ન કલાકારો માટે વિવિધ સહાયની જાહેરાત કરી છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ કરી અને તેમણે તેમાં કહ્યું છે કે રત્ન કલાકારના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ 13,500 સુધીની માફ કરવામાં આવશે.
રાજ્યના હીરા ઉદ્યોગના કલાકારો અને એકમોને આર્થિક રાહત પૂરી પાડવા અને ઉદ્યોગોની સ્થિરતા જાળવવા માટે એક સહાય પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશમાં અસરગ્રસ્ત રત્ન કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ 5 લાખની મૂડી ઉપર 9%ના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે. રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે 31/3/2024 પછી જેમને કામ ના મળ્યું હોય, જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય, આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા 3 વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ. હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ. રત્ન કલાકારની ઉંમર 21 વર્ષથી વધારે હોવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના 100% લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ 13,500ની મર્યાદામાં હોવી જોઈએ. જે કઈ ફીસ હશે એ ફીસમાં 13,500 પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે. જે આપણી આરટીઈ યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છીએ, એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના તમામ બાળકો જે પરિવારજનો છે એને સર્વપ્રથમ સહયોગ જે આપવાની વાત છે એ આના થકી ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય થકી તમામ લોકોને ખૂબ મોટો લાભ આવનારા દિવસોમાં મળવાનો છે. અને જ્યારે નાના વેપારીઓ એને વ્યાજની અંદર, લોનની અંદર જ્યારે વ્યાજ માફી થાય એટલી મોટી, ઇલેક્ટ્રિસિટી ડ્યુટી એક્ઝેમ્પશન થાય, તો ઓટોમેટિક એ નાના ઉદ્યોગોને બી ખૂબ મોટો સહયોગ આનાથી મળે, જેનાથી વધુમાં વધુ રોજગારીઓ નવી આવનારા દિવસોમાં તકો બી ઊભી થશે, જેથી કોઈ રત્ન કલાકારો કોઈ બી જગ્યા પર નોકરી માટે એમને તકલીફ ના પડે તે પ્રકારની વ્યવસ્થાઓ બનાવવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.
આ પેકેજ કેટલી, અંદાજિત કેટલી રકમનું હશે સાહેબ?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં હમણાં હાલ તુરંત કોઈ ઇમ્પ્રુવમેન્ટના ચાન્સીસ દેખાતા નથી, તો આ લોકો માટે રોજગારી.
જો એમાં એવું છે કે સુરતની અંદર હોય કે અમદાવાદ, સૌરાષ્ટ્ર, તમામ જગ્યા પર વેલ્યુ એડિશન વર્ક, એટલે કે કોઈ બી દિવસ કોઈ બી ઉદ્યોગની અંદર વેલ્યુ એડિશન, જેમ કે હવે નવી ટેકનોલોજી હોય, એવી ટેકનોલોજીના આધારે નવો ઉદ્યોગ ઉભો થયો, એટલે તકો તો જરૂરથી, તેજી મંદી તો એ વેપારનો ભાગ છે. અને જ્યારે હાલમાં દુનિયાભરમાં ડાયમંડની અંદર જ્યારે માંગ ઘટી હોય, જ્યારે મંદી હોય, ત્યારે રાજ્ય સરકારે તમામ લોકોને સહયોગ આપવા માટે આ યોજના જાહેર કરી છે. અને સમયાંતરે મંદીઓ તો હીરા બજારમાં અનેક વાર આવી છે અને આ મંદી બી જરૂરથી દૂર થશે. અને જે પ્રકારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર વેલ્યુ એડિશનની વાત કરીએ તો સીવીડી, જ્વેલરી, આ બધી જ વિષયોની અંદર ખૂબ ભવિષ્યની અંદર મોટો ઉદ્યોગની અપેક્ષા એ સુરત અને ગુજરાત અને ખાસ કરીને ભારતને આવનારા દિવસોમાં જરૂરથી પ્રાપ્ત થશે એવું જ દેખાઈ રહ્યું છે.
જો કે બીજી બાજુ diamond workers આ જાહેરાતથી ખુશ નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ આ જાહેરાતને લોલીપોપ ગણાવી રહ્યા છે.
મારું નામ છે રમેશભાઈ ઝીલરિયા અને હું ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું.
એ કહું કે આજે જે સરકારે જાહેરાત કરી છે, એ જાહેરાતને લઈને તમારું શું કહેવું છે?
સરકારે જે જાહેરાત કરી છે એ જાહેરાતને અમે આવકારીએ છીએ. ખાસ કરી જે બાળકોના શિક્ષણ ફી બાબતે જે જાહેરાત થઈ છે એ જાહેરાત ખાસ ખૂબ સારી છે અને અમે એને આવકારીએ છીએ. પરંતુ અમે જે માંગણીઓ કરી છે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને ખાસ હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું પાલન કરવામાં આવે તથા મોંઘવારી જે રીતે વધે છે એ મુજબ કારીગરોના પગાર વધવાના બદલે ઘટે છે, જેના કારણે રત્ન કલાકારો આપઘાત કરવા મજબૂર બને છે. તો એના બાબતે સરકાર ઉચ્ચ સ્તરીય કમિટી બનાવે અને મોંઘવારી પ્રમાણે વખતો વખત ભાવ નક્કી કરવામાં આવે અને એ મુજબ જ મિનિમમ વેતન રત્ન કલાકારોને ચૂકવવામાં આવે એવી અનેક માંગણીઓ અમે સરકારશ્રી સમક્ષ કરી છે. એ બધી જ માંગણીઓ હાલ પડતર છે. અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ અમારે એટલા માટે જોઈએ છે કે હીરા ઉદ્યોગમાં કેટલા કારખાનાઓ છે એ સરકારને ખબર નથી, એમાં કેટલા કામદારો કામ કરે છે એ સરકારને ખબર નથી. અને જ્યારે આવું ક્રાઇસિસ આવે છે, મંદી આવે છે, ત્યારે રત્ન કલાકારો રામ ભરોસે રહે છે. સરકાર એમને મદદ કરવા ધારે તો એમનો કોઈ ડેટાબેઝ ન હોવાના કારણે એમને મદદ કરી શકતી નથી. એટલે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ ખાસ બનાવવું પડે એવી અમે દ્રઢપણે માનીએ છીએ.
2 દિવસના એક્શન પ્લાનના 74 દિવસ ખૂબ સારી બાબત. 13,500નો જે શિક્ષણ ફીની વાત કરી છે, ખૂબ સારી બાબત, આવકારીએ છીએ. મોટી ઇન્ડસ્ટ્રીઝ માટે નાની જાહેરાત કહી શકાય, પરંતુ નિર્ણયને આવકારીએ છીએ.
એટલા માટે આવકારીએ છીએ કે અત્યારે રત્ન કલાકારોને મદદની ખૂબ જરૂર છે. 15-30 હજારનું કામ કરતા હતા, 15 હજારે આવી ગયા છે, તો એ લોકોને શિક્ષણ ફી ક્યાં લેવા જવાની? સંપૂર્ણ રીતે બેરોજગારના સર્ટિફિકેટ કોણ આપશે? બીજી વસ્તુ કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની માંગ અમે શું કામ કરી કે એનાથી હકીકત આંકડો માલુમ થાય કે કેટલા લોકો આમાં કામ કરે છે અને એના થકી આપણે યોજનાઓનો લાભ મળી જાય. આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આપણા ગૃહ રાજ્યમંત્રી ખૂબ જાગૃત છે, વન પર્યાવરણ મંત્રી ખૂબ જાગૃત છે, મુખ્યમંત્રી પણ ખૂબ જાગૃત છે, કાયદા પ્રત્યે ખૂબ માન ધરાવે છે. તો રત્ન કલાકારોને લેબર કાયદા મુજબ પીએફઓ, ગ્રેજ્યુટી અને બોનસના લાભ અપાવવા માટે અભિયાન ઉપાડે ગૃહમંત્રી, એવું હું તમને કહેવા માગું છું. અને મને વિશ્વાસ છે આપણા રાજ્યના અને સુરતના મજૂરાના વિધાનસભાના ધારાસભ્ય અને આપણા રાજ્યના ગૃહમંત્રી છે, મને ગર્વ છે કે એ આ અભિયાન ઉપાડશે.
आज जो जाहिरात हुई है 13,500 जो शिक्षण फी रत्न कलाकार बेरोजगार हो उसका बालक को मिलेगा, उसमें मेरा मानना ऐसा है कि ये जो जाहिरात है लॉलीपॉप समान है, क्योंकि ये 2008 में जो योजना हुई थी रत्नदीप कौशल्य योजना, उसमें कोई कारीगर को ये लाभ नहीं मिला था। ऐसी ये योजना है कि बेरोजगार संपूर्ण अपने कैसे साबित करेंगे, पहले तो ये सवाल है। अभी जो 2.5 साल से जो रत्न कलाकार जो परिस्थिति में गुजर रहा है, उसका काम 50% हो गया है। जो 40,000 का काम करता था वो अभी 20,000 का ही काम करता है। वो महंगाई तो ज़्यादा ही बढ़ती जा रही है, तो उसमें वो घर कैसे चलाएगा? तो वो रत्न कलाकार के बच्चे को भी लाभ मिलना चाहिए। मेरा ऐसा मानना है कि उसमें सुधारा करना चाहिए।
મહત્વનું છે કે હીરા ઉદ્યોગની મંદીના લીધે છેલ્લા 15 મહિનામાં 72 રત્ન કલાકારો પોતાનું જીવન ટૂંકાવી ચૂક્યા છે અને હજારો કારીગરો બેરોજગાર બની ગયા છે. જેની પાસે કામ છે તેઓ 50% વેતન કાપ સ્વીકારી મજૂરી કરી રહ્યા છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.